નમસ્કાર દોસ્તો, તમે મંદિરો તો અનેક જોયા હશે, પરંતુ આજે હું એવા ગામે આવ્યો છું જ્યાં આગળ ખૂબ જ વિશિષ્ટ પૌરાણિક મંદિર છે. આ તમે જોઈ શકો છો કણી ગામ, અને આ કણી ગામમાં સામે તમે જુઓ તો સરસ મજાનું હનુમાનજીનું મંદિર આવેલું છે. મિત્રો, આ હનુમાનજીના મંદિરે આકડાના ફૂલ, પેંડા કે શ્રીફળ નથી ચડતા, પરંતુ ખાવાની એક વિશિષ્ટ વાનગી ચડે છે. ચાલો હું તમને બતાવું. આજે શનિવાર છે તો આટલી ભીડ પણ તમે જોઈ શકો છો. હવે આપણે હનુમાનજીના મંદિરે એન્ટર થઈ ગયા છીએ. મંદિર પરિસર પણ તમે જુઓ, ખૂબ વિશાળ પ્રાંગણ છે. મંદિરના મુખ્ય સભા મંડપમાં પૂજ્ય મહંતશ્રીની સમાધિ આવેલી છે, જેમને જ આ હનુમાનજીની પ્રાગટ્ય ગાથા વર્ણવી હતી. એમની બાજુમાં પણ જુઓ તો બ્રહ્મલીન મહંત શ્રી શિવગીરી મહારાજ, એમની સમાધિ અહીંયા આવેલી છે. જેઓ અખાડા માટે પણ ખૂબ જ પ્રખ્યાત હતા. અખાડાના કરતબો તેઓ ખૂબ સારા કરતા હતા અને પ્રયાગરાજમાં પણ ભાગ લેતા હતા. મિત્રો, હવે આપણે પૌરાણિક મંદિર તરફ જઈએ છીએ. જય શ્રી રામ, જય બજરંગબલી. બિલકુલ તમે સામે દર્શન કરી શકો છો. જય બજરંગબલી. મિત્રો, મૂર્તિનું તેજ તમે જોયો, કેટલી પ્રાચીન મૂર્તિ છે હનુમાનજીની. સાક્ષાત જાણે અહીંયા જ હનુમાનજી પ્રગટ થયા હોય તેવું લાગે છે. અહીંયા એક ભાઈ પણ તમે જુઓ પ્રસાદ લઈને ગયા છે. બાજુમાં રાધા કૃષ્ણની મૂર્તિ છે અને અહીંના મુખ્ય પ્રસાદમાં તેલ અને સરસ મજાના અડદના લોટમાંથી તૈયાર થયેલા વડાનો પ્રસાદ ચડાવવામાં આવે છે. જુઓ તમે, આવો પ્રસાદ અહીંયા આપવામાં આવે છે. મંદિરની આસપાસ પ્રદક્ષિણા પથ છે, જ્યાં આગળ શ્રીફળ આવી રીતે લટકાવવામાં આવે છે અને એનું વજન ખૂબ થાય છે તેમ પણ લટકી રહ્યા છે. તમે જુઓ, ભક્તો અહીંયા પ્રદક્ષિણા કરી રહ્યા છે.
અને દર્શનનો લાહવો લઈને ધન્યતા અનુભવી રહ્યા છે. આ પ્રાંગણમાં મિત્રો તમે ખરેખર આવો ને તો એની સકારાત્મક ઉર્જા તમને મહેસૂસ થાય. જે પ્રસાદની હું વાત કરતો હતો એ આ પ્રસાદ છે. મંદિરના પાછળના ભાગે તમે સતી માતાનું મંદિર જોઈ શકો છો અને બાજુમાં સરસ મજાનો બગીચો તૈયાર કરેલો છે. અહીંયા તમે ચીકુનું ઝાડ પણ જોઈ શકો છો, ફળફળાદી ઉગાડેલા છે અને સરસ મજાનો બગીચો તૈયાર કરેલો છે. સામે તમે જોઈ શકો છો રંગબેરંગી ફૂલો પણ અલગ અલગ પ્રકારના અહીંયા જોવા મળે છે, જેને તમે તોડીને ભગવાનને ચડાવી શકો છો. તો વર્ષમાં મિત્રો એકવાર આવા સ્થળે મુલાકાત લેવા જેવી ખરી, જે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાથી ભરી દેશે એવું આ કણીધામ હનુમાનજીનું મંદિર ખૂબ જ સુંદર છે. ત્યારબાદ અહીંયા બહાર તમે જુઓ તો હનુમાનજીને સિંદૂર પણ ચડાવવામાં આવતું હોય છે. અને ખાસ તો મિત્રો ભૂત, પ્રેત, ચુડેલ જેવી આસુરી આત્માઓ તમારા શરીરમાં પ્રવેશ કરી ગઈ હોય અથવા તો તમને એવું મહેસૂસ થતું હોય તો આ સ્થળે તમે આવીને તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર આનંદ મેળવી શકો છો. તો આવી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પણ આ હનુમાન ધામ ખૂબ પ્રખ્યાત છે. અહીંયા કાળો દોરો પણ તમને હાથે પહેરવા મળી રહેશે. અને આ મંદિર તમે જુઓ તો બહારથી પણ આવું સરસ લાગે છે. તો તમે અહીંયા હળવો નાસ્તો પણ લાવીને ભોજન કરી શકો છો. સરસ મજાની લાઇટિંગ પણ કરેલી છે. તો આ હનુમાનજીનું મંદિર અને એની પ્રાગટ્ય ગાથા ખૂબ જ પૌરાણિક મહત્વ ધરાવનારી છે. અને હવે શિયાળો છે તો નાના નાના ગલુડિયાઓ પણ આવી ગયા છે. જુઓ, સરસ મજાના બહુ રમાડ્યા. હવે આપણે ઘર તરફ જઈશું. જો તમે મિત્રો આ હનુમાનજીના મંદિર કણીધામ ખાતે આવવા ઈચ્છતા હો તો આ સ્થળ ઊંઝાથી પાટણ રોડ ઉપર આવેલું છે. અહીંયા વિશાળ પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો, જ્યાં આગળ કણી ગામમાં જ આ હનુમાનજીનું મંદિર આવેલું છે. અને જો મિત્રો આવા વ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવા જ પૌરાણિક, સાંસ્કૃતિક વિરાસત અને ઇન્ફોર્મેટિવ વિડીયો આપણે લાવતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને કોમેન્ટમાં જય શ્રી રામ, જય બજરંગબલી જરૂર લખી દેજો.